Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી ખાતે ભીલડીયાજી જૈન દેરાસરમાં આજે આસ્થા અને ઉત્સાહનો સંગમ જોવા મળ્યો. માગસર વદ દસમના પવિત્ર દિવસે જૈન ધર્મના ત્રેવીસમા તીર્થકર ભગવાન પાર્શ્વનાથના જન્મ કલ્યાણક નિમિત્તે અહીં ભવ્ય લોકમેળો ભરાયો. આસ્થા અને આનંદના માહોલમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. ભીલડીના આ ઐતિહાસિક મેળાએ ધાર્મિક શ્રદ્ધા સાથે એક લોક સંસ્કૃતિનું પણ પ્રતિબિંબ પૂરું પાડ્યું. ડીસા તાલુકાના ભીલડીમાં આવેલ સુપ્રસિદ્ધ ભીલડીયાજી જૈન દેરાસર ખાતે માગસર વદ દસમ એટલે કે ભગવાન પાર્શ્વનાથના જન્મ કલ્યાણક દિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર અવસરે દૂર દૂરથી મોટી સંખ્યામાં જૈન શ્રદ્ધાળુઓ અને ગ્રામજનો ઉમટી પડ્યા હતા, જેમણે દેરાસરમાં ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ધાર્મિક વિધિઓ અને પૂજા અર્ચના બાદ શરૂ થયેલા આ લોકમેળામાં ગ્રામ્ય જીવનની ખુશી અને ઉત્સાહ છલકાતો જોવા મળ્યો હતો. મેળામાં ખાસ કરીને વિવિધ પ્રકારની ખાણીપીણીના સ્ટોલો લગાવવામાં આવ્યા હતા, જ્યાં લોકોએ ચટાકેદાર વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. આ ઉપરાંત નાના બાળકો અને યુવાનોના મનોરંજન માટે ચકડોળ, ફુગ્ગા અને અન્ય રાઇડ્સની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેને કારણે મેળામાં આવેલા બાળકોમાં ભારે આનંદ અને ઉત્સાહ છવાયો હતો. મોટી સંખ્યામાં લોકોએ આ લોકમેળામાં પોતાના પરિવાર અને મિત્રો સાથે આવીને ખુશીની પળો માણી હતી. આટલી મોટી જનમેદની હોવા છતાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો શાંતિપૂર્ણ રીતે મેળાનો આનંદ માણી શકે તે હેતુથી ભીલડી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પોલીસની સતર્કતા અને વ્યવસ્થાના કારણે સમગ્ર લોકમેળો સુખ શાંતિથી સંપન્ન થયો હતો, જે સ્થાનિક પોલીસ અને આયોજકો માટે પણ એક મોટી સફળતા ગણી શકાય.